હાલો માં, જય માતાજી.
જય માતાજી.
હમ તમે તો કાલ તો વૈયા ગયા તા ગા.
કાલ તો પછી સવીને ઘેર વહી ગઈ, તે ન્યા રાત રોકાઈ ગઈ સવીને ઘેર.
હા હા, એ તો કહું કે કાલ તો બા પછી વૈયા ગયા, પછી મારે એકલી એકલી ને ઉતારવું પડે.
હા હા, એમ એકલી પછી ઉતારી ઉતારી લીધો હતો ને પણ.
કાલ તો હા, એ કાલ પછી ઓલા લીંબુ નાથના કરવાના તે કરી નાખ્યા હતા, પછી સુકાઈ જાય ને પાછા એટલે.
હા હા, એટલે તે સારું કર્યું શું
હા, એ પાછા મેં કીધું હુકાઈ જાય એના કરતા હાંજી કરી નાખવા દે નહીં.
કરી નાખ્યા.
પછી આવડતું હતું જાડું મોટું એવું બધી નાખીને કરી નાખ.
એમ શીખી લેવાય પછી.
હા, એટલે તો
આ અમે આ મારા જેવી છે ને ન હોય તો તારે પછી કઈ ઉપાધિ ન રહે.
હા, એ વાત સાચી, શીખેલો એ તો કામ આવે.
શીખેલ હોય તો એમ આપણી નજર રાખતા જઈએ તો બધી નજરીઓ અટાણે રાખે હસ ને અટાણે કોઈ એજન્યું ન હોય દીકરીઓ પણ એ બધી ભલે કરતી ન હોય અટાણું, પણ એની નજર તો હોય જ કે હા હું કરતી હોય ને આમ જોત્યું તો જત્યું હોય જ.
હા હા, પણ આવડતું તો
હા, કે આમ કરે, હા ભલે કરે એ કે હા હું હવે શેતા સુધી એને કરવા દો,
કરે કા ભલે. કાલ તમે હોત ને તો હું તમારી પહેન કરું.
કરાવત.
પણ મને એમ કે લીંબુ સુકાઈ જાય તો હવે કરવા.
હવે હજી કેદી માં આવીએ પાછા કે રોકાય કે હું હવે.
હા, એટલે આમે મેં તો બે દી બે ત્રણ દી તો થઈ ગયા ને પાછું ઓલું આવીએ બે દી થઈ જાય ને સુકાઈ જાય તો નહીં હારા થાય, એટલે પછી જાડા જાડા મોટા કરી નાખ્યા.
હા જાય તો એ સારું કર્યું, કરી મૂક્યા થઈ ગયા એટલે એટલે સારું બાપા. એમ થોડું થોડું પછી તમારે હવે હાહુ ને અથરોટી લેતી જવાય કે આ હાહુ બનાવે એ હું એકવાર બનાવી લઉં.
હા, એ વાત આવડ્યું હોય તો કામ આવે.
હા, એટલે એ પછી ન હોય તો તે દાડે તમારે કઈ જરૂર ન પડે કે એમ.
હાચી વાત છે. હા, પછી નહીતર એમ થાય કે આ તો અહીંયા શીખી લીધું હોત તો.
હા, શીખી લીધું હોત તો હવે કિને પૂછવા જાઉં એમ.
એ વાત સાચી છે.
તો અહીંયા હોય તો આપણે પૂછી શકીએ કે માં આનું કેમ આમ થાય એમ. જીવતા હોય ને તો અહીંયા શીખવું હોય ને તો બધું આવડી જાય.
હમ હા, એ વાત તો સાચી છે.
બાકી મરી ગયા પછી બીજી માને અહીંયા તમે પૂછવા જા, એ કે સારું કે ને કે હા તો પકે ને એને ઘરનું કેવું અથાણું થતું હોય ને એ કેવું કરતી હોય એવી રીતે કે પછી આપણે તો પછી તમને તો ઘરમાં ફાવે કે ફાવે નહીં અથાણું.
હા, એ વાત સાચી છે. એ તો ફેર પડે ને આપણું ઘર એટલે એ વાત એ
હા, ને તમને એમ થાય કે મારે કઈ આ બગડી ગયું, બગડી ન ગયું, પણ આપણે બીજું બીજા ઘરનું અથાણું આપણા ઘરમાં શીખીએ ને એટલે આ કોઈના ઘરમાં કેવી રીતે બનાવતા હોય કેવી રીતે નહીં એમ.
બગડી ગયું. હા, એ તો ફેર. હા, એ તો ઘર ઘરના રિવાજ અલગ હોય ને પાછા.
હા, એટલે
બા, અમને અહીંયા મોકલા બાર તમે તે તમારે ઘણો સંઘર્ષ કરવો પડ્યો છે.
આ સંઘર્ષ તો કરવો પડે. આપણે દુનિયામાં આવ્યા તો બધે સંઘર્ષ કરવો પડે. મારે જો આ એક જ દીકરો હતો એને માથે જ અમારે બધી હતું કે દીકરો જાય જો વ્યવહાર પણ એને જ કરવાનો હતો, ખેતી સંભાળવાની હતી, બધી એને જ કરવાની હતી. કારણ કે તારા કાકાએ તો કઈ વ્યવહાર કોઈ દી નતો સંભાળ્યો કે કોઈ ખેતીનું પણ હું જોઈએ એવું બધી હું નહોતું સંભાળ્યો, એટલે એને જ કરવાનો હતો. પણ મારા દીકરાએ એમ કહ્યું એ પણ તમારા લગ્ન થઈ ગયા ને તમે રોકાવા ગયા ને ઈ સવીને મૂકવા અહીં આવ્યો ને એ અહીં બે દી રોકાણો.
હા હા
પછી એના જ મને એમ થયું કે મારે આ ધંધો કરવાનો છે રાજકોટમાં જ.
હા
એટલે ઈ સીધો ઘેર આવીને ઘેર આવીને કે મારે રાજકોટ ધંધો કરવો હવે ને મારે રાજકોટ વયું જાવું.
હમ.
મેં કહું ખુશીથી તું તારે જા. એ આ બધું હું સંભાળી લઈ, ખેતી પણ હું સંભાળી લઈ ને બધી સંભાળી લઈ. ભાઈ અમે તો ઢળડા કર્યા, પણ તમે ક્યાંક આ ઢળડામાંથી છુટકારો મળે તો તમે જાઓ.
હા, એ મા બાપ થી વધારે કીને ગાજે એમ.
હા, એટલે અમે તો હજી ઢળડા કર્યું પણ ને અમારાથી હજી થાય એમ છે, અમે હજી થોડું ઝાઝું કર્યું પણ પણ તમે તું તારે જવું હોય ને તો જા, પણ પછી તારે રાજકોટમાંથી તું જા તો પછી પાછો ન પડતો કે હાલ હું વયો જા.
હા
એમાં તારે સડતી આવે પડતી આવે ગમે એ થાય.
હા, એ તો સડતી પડતી તો આવવાની છે.
હા, પણ તારે પછી ડગવાનું નહીં કે હું હવે ગામડે વયો જાઉં, મારા બાપની ઘેર વીસ વીઘા જમીન છે તે હવે હાંસવાય, પછી હાંસવા આવે ને તો હાંસી થાય તારી.
એ વાત એ સાચી છે, પણ એ તો તમે તમે અમને સપોર્ટ કર્યો તો અમારાથી હવે અજાડી તમે જ કીધું હોય કે ભાઈ મારાથી કઈ થાય નહીં હો, અમારાથી હવે ન થાય, તમે સંભાળવો હોય તો સંભાળો, તો હું આવી શકત.
એટલે હા, એ અમને તો અમારી રીતે ઢેડે જ્યાં જેટલું શું એટલું કર્યા કર્યા એમને. એટલે ત્યાં વળી મારા દીકરાને ભગવાનને સદબુદ્ધિ આપી દીધી ને પાટે ગાડી સડી ગઈ.
પાટે ગાડી સડી. હા
પછી અહીંયા જ કેમ કહ્યું કે મારા મા બાપને પણ હવે મારે અહીં લઈ આવવા.
હા, ઈ વાત તો ઈ દીકરાની ને વહુની ફરજમાં આવે કદાચ.
હાલો, હે એ તો ન ભૂલ્યો ને, એ ન ભૂલ્યો ને, એને ખબર હતી બધી કે હું મારા માયતેને માથે નાખીને વયો આવ્યો તો બધું કામ એ કે તો હવે મારા માયતેને મારે અહીં લઈ જ લેવાના છે.
હા, એ વાત સાચી છે. હા, પણ ઈ એની પણ એનાય સપના હોય ને કે
હવે ને કે મારા માયતેને પણ હું આ સિટીમાં રાખું ને હું હે એ વાત આ કે મારો દીકરો કોક દી અમને તેડી જાહે તેડી જાહે
હા, અને મા બાપ ના સપના એવા હોય કે મારા દીકરો અમને તેડી જાહે, કેમ કે ઘણી ઘણા સપના મા બાપે તો નાને મોટા થાત કરતા હોય ને તો એના સપના જોતા હોય કે મારો દીકરો આમ રહે ને પછી અમ
એના સપના જોતા હોય ને અમને તો કઈ વિચાર્યું નતું કે અમે ખેતીમાંથી કઈ અહીંયા જઈને બેસ્યું એવો અમને તો કોઈ દી આશા નથી. હાલો ગામડે હોય તો અટાણે થોડાક અમે હજી પણ બેસી ગયા હોય તોય હજી અમારે ઘરનું કરવું પડે, તમારે હિમમાં જવાનું થાય તો કંઈક ને કંઈક થોડું જાજુ તો ઘરનું કામ હોય કરવું પડે ને બધી.
હા, એ વાત તો સાચી. આપણાથી એમ થાય કે કરવું જ પડે. હા, તો જો દીકરો ને વહુ કદાચ ગમે એના દીકરા ને વહુ હોય, કોઈ પણ મા બાપ ના હોય.
એટલે આ હા, હું તો કહું કે અમને જેવી રીતે અમારા દીકરા એને હવે સુખ દીધું એવું કોઈ મારતે ને દીકરા સુખ દે.
હા, નહીં, મા બાપ ને કોઈ અપેક્ષા હોય ને કે મારો દીકરો બહાર ગયો, ભલે ઈ ગમે એમ ઈ ગમે એમ કરીને પણ ઈ આપણે નહીં હોય તો ભલે મળે, અમારા દીકરાને બહુ હાટું મોકલી દઉં, ગામડે રહેતા હોય ને તો આ તો અમારે નથી ખાવું પીવું, હા, પણ આ મારા દીકરાને અહીંયા મોકલી દો, તો અહીંયા કેટલો ઓલાનો ત્યાગ કરીને આપણે કેટલો સપોર્ટ મા બાપે આપ્યો હોય દીકરાને.
હા, મોકલી દઉં, હા ખાવું, હા ત્યાં મોકલાવી દઉં કરીને કર્યો હે.
તો જયારે મા બાપનો રાખવાનો સમય આવે ને ત્યારે આપણે ઈ ઈ આપણી ફરજમાંથી આપણે સુકાઈ ને.
હા, ઈ ન ભૂલાય, મારતેના ઋણ કોઈ દી પણ ન ભૂલાય.
હા, એટલે ઈ આપણી ફરજ આવે.
એના તો તમે અટાણે હવે મારતેના ઋણ તો તમારે જિંદગીભર પૂરા ન કરી શકો એમ.
તમે કદાચ એવું કહેતો, હું બીજું તો ઠીક છે, હું કેવા સપના મારા છોકરા હોય તો હું કેવા જોતી, તો એમ તમે મારી રીતે જોયા છે ને, ઘણાય જોયા હોય ને, એટલે હર મા બાપ દીકરાને વહુને એવી.
હું કેવા જોતી હોય, જોયા હોય ને, હા પણ એમાં અટાણે છે ને તે અટાણે બધા દીકરા હેરખ્યાય નથી કે કોઈ હેરખ્યા મારતે જ પણ નથી.
હા હા, બે, હા, બધી નો.
હે બધી એમાં કઈ આપણે કહીએ કે જો ઓલા દીકરો એને મારતે ને હાંસવતો ને તો થોડીક માયતેરમાં ખામી હોય.
હા, એમ. હા, સમય આવે ને ત્યારે બધું બદલવું પડે.
હા, માયતેરમાં થોડીક ખામી હોય, પછી માયતેરને બધું મૂકી દેવું પડે બધી વસ્તુ કે આ નથી કરવાનું.
હા, એ એકબીજાને મુક્ત.
અટાણા સુધી અમારાથી શું ત્યાં સુધી કર્યું, હવે અમારે રામ ભજન જ કરવાનું છે.
અને જે તમે જે સંઘર્ષ કર્યો એ પછી આપણા દીકરાને વહુને હવે શું છે ભાઈ, આપણે તેમ થાય કે વિચાર કે ભલે એ સારી રીતે રે તો આપણે સારું છે.
કર્યો છે રે જિંદગી જીવતા હોય તો આપણે શાંતિ ને એમ
હા, તો એ મા બાપને પણ માન મેળવવું અને દીકરા વહુને માન મેળવવું ને એ પોતપોતા ઉપર આ ઓલું છે એમ કે ભાઈ એને કઈ રીતના વાતચીત કરવી, કેવી રીતના સ્વભાવ કેવો રાખવો.
મેળવવું માન મેળવવું આવે.
એમને કદાચ બાર દીકરા કે વહુ બહાર રહેતા હોય ને તો એ હર મા બાપની ઈચ્છા હોય હોય ને હોય જ કે કાલ મારો દીકરો અને મારી વહુ મને ત્યાં લઈ જાય એવી ઈચ્છા હોય.
હમ હોય જ હોય જ કે માર મને લઈ જાય. અરે વિદેશ વયા જાય તોય મારે અહીં વાટ જોઈને બેહે કે અમારો દીકરો કેદી અમને તેડી જાય અહીંથી.
હોય હોય હોય. ને જ્યારે મા બાપ ભેગા હોય ને, આપણા ભેગા હોય ને, ત્યારે આપણા છોકરાને કેટલી શાંતિ મળે એ ખબર છે?
એટલે હા ખબર.
એ બહુ રાજી હોય, કારણ કે એના જેવો તો પ્રેમ અમા અમે તો જો હોય, અમે તો અમારા કામમાં મૂંઝાણા હોય, ઓલા ન એમ હોય, ન મળે, એમાં ન મળે.
હા, એ એને દા મૂંઝાણા હોય પણ દાદા દાદી નો પ્રેમ મળે એટલો મા બાપ નો નથી મળે એક તો.
તો આપણે બને ત્યાં સુધી તો આપણે દાદા દાદીનો પ્રેમ છોકરાને મળે એવી કોશિશ કરીએ.
હા કરીએ. હા,
એટલે જેટલું આપણાથી થાય એટલું એમ થાય કે આપણા મા બાપ બને ત્યાં સુધી આપણાથી જુદા ન રહેવા જોઈએ.
રેવા જોઈએ.
ભલે કદાચ બે ત્રણ દીકરા હોય તો એ તો બધાય ભેગા તો નથી રહેતા.
આ એક ભેગા એક ભેગા તો ગમે એ દીકરા ભેગો પર માયતેરને રેવાય જ ને રાખવા જ જોઈએ માયતેરને.
હા, બધા રહેતા રહેવું જ પડે. એક એક ભેગું રે પછી જયારે એક ભેગા મા બાપ હોય ને ત્યારે બીજા દીકરા વહુના વખાણ ન કરાય, તો એ તો દીકરાનો છે એ તો છે એમ.
કરાય કે આ એ તો છે.
પણ જે રાખતા હોય ને, ને પછી જે રાખતા હોય એને પણ એવું ન કહેવાય કે તમે એનું કઈ એની ત્યાં તમે જાઓ માં અને તમે એની ત્યાં નહીં રહેવાનું.
હા કે હા
એને તો બધાય દીકરા, મા બાપને તો બધાય દીકરા હોય, ત્રણ, હા હા હા,
બરોબર હોય, બે હોય, ત્રણ હોય કે ચાર હોય, દીકરા માયતેરને બરોબર હોય ને દીકરાને પણ માયતેર બરાબર જ હોય, બધી બરોબર હોય.
બધાયને પ્રેમ દેવો જોઈએ કદાચ ભલે આપણા ભેગા ન.
તે છતાં પણ હું એમાં જાના જુદું થાય કે આ દીકરાને ઘેર જાય તો દીકરો તો એ આપણો જ છે, પણ વહુ પ્યારી છે ને એ કદાચ કે કે તમને ત્યાં કેમ હમું પડે છે, તમે શાંતિથી રહો, તોય તોય હાવું હોય ને એ ક્યાંક એ વહુને કહી દે કે નહીં મને ત્યાં ગમતું નથી.
હા હા હા, એટલે બધાય એમ. એટલે જો દીક હા, એટલે જો પ્રેમથી ભલે એ આપણે જેના ભેગા પણ બીજે જઈએ તો આની વાત આને નહીં કહેવાની, આને વાત આને નહીં કહેવાની.
હા હા ન કહેવાની કહેવાની
ને જેટલા આપણા ભેગા ન રહેતા હોય, બીજા ભેગા રહેતા હોય તો આપણે તો એને પ્રેમ એટલો જ દેવાનો.
દેવાનું ન રહેતા હોય તો
કદાચ ભેગા રે કે ન રે પણ મા બાપ તો એને તો દીકરા, એને તો બે આંખ હરખી જ છે, સમજી લો, એને ક્યાંય ભેદભાવ ન હોય.
છે. હા.